એટલે અગિયારમાં આપણે આવી ગયા છીએ અને પેલી પરીક્ષા આવવાની છે.
હો, સાચી વાત છે.
છતાં અત્યારે નવરાત્રી હાલે, આપણે નવરાત્રીમાં તો જવાનું જ થાય છે ભાઈ.
હા, કઈ ટેન્શન જ નથી, કારણ કે આ વિદ્યાકુલ દ્વારા કેવા સરસ મજાના આઈએમપી સેશનો આપી દીધા છે.
હચોડી ટેન્શન, બરોબર.
અને જો આ આઈએમપી સેશનો પરીક્ષામાં પૂછાઈ ગયા ને તો મોજ પડી જવાની છે, કાંઈ બીક જ નથી.
અને પૂછાવાના છે જ પાછા, એમાંથી જ આવવાનું છે.
ખરેખર તો તો જલસો પડી જવાનો છે આરામથી.
હા, મજા મોજે મોજ કરવાની.
અરે વાહ, આપે આ કેડીયું લેવા આ આપે લઈ આવી.
હાલો હાલો ફટાફટ ગરબા. અમારે કેડિયું પહેરવા, આપણે કેડિયું લેવા જવાનું છે, મેચિંગ મેચિંગ. હાલો હાલો હાલો, કેડિયું લેવા જવાનું છે.
હાલો હાલો, કેડીયું લેવા જાવી.
હાલો. હા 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 અમારે તો બળતરા જ નથી ભાઈ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હું વાતો કરી રહ્યા છો તમે?
અગિયારમાં ના વિદ્યાર્થીઓ આઈએમપી સેશન આવી ગયા ને, કે જેમાંથી પ્રથમ પરીક્ષામાંથી બેઠે બેઠું એમાંથી જ આવવાનું છે.
કેમ પણ? ક્યાંથી ક્યાંથી?
આ વિદ્યાકુલ માંથી નથી
તમને નથી ખબર?
નહીં
ખબર?
વિદ્યાકુલની ચેનલ છે Vidyakul Gujarati Science, એમાં ધોરણ અગિયાર ની પ્રથમ પરીક્ષા માટેના તમામ આઈએમપી સેશનો આવી ગયા છે.
તો ધોરણ બાર ના આવ્યા છે કે કેમ છે?
ક્યાંય રસ્તામાં તો આવ્યા જોવા નથી મળ્યા.
એટલે એ તો ક્યાંય જોવા નથી મળ્યું હો.
ધોરણ બાર ના તો આઈએમપી સેશન વગર તો મારે કેમ આવવાનું અવાશે રમઝટમાં યાર. તો મારું તો શું થાય?
આવશે આવશે.
ભાઈ કેમ મૂંઝાણા છો મિત્રો?
ધોરણ અગિયાર ના આઈએમપી સેશન તો આવી ગયા Vidyakul Gujarati Science ઉપર, પણ આ બારમામાં છે એનું હજી કઈ આઈએમપી સેશન નથી આવ્યું.
અચ્છા, લે હાલે, તને નથી ખબર મિત્ર?
નહીં.
હવે જેમ અગિયારમા ધોરણના આઈએમપી સેશનો તમામે તમામ આવી ગયા ને, એવી જ રીતે બારમા ધોરણના પણ આઈએમપી સેશનો આવી જવાના છે.
હા, ક્યાં?
એ Vidyakul Gujarati Science channel પર આ રવિવારે અઠ્યાવીસ તારીખને સવારમાં દસ વાગે આવી જવાના છે.
સાચું ને પાક્કું ને?
તમામે તમામ સબ્જેક્ટના આઈએમપી પ્રશ્નો આવી જશે, સાથે સાથે પ્રથમ પરીક્ષાને રિલેટેડ જ હશે, એટલે મૂંઝાયા વગર રમઝટમાં ઉપડી જા.
અરે.